એમાં copyright claim આવી ગયો છે, એ પણ તમે ચેક કરી શકો. હવે copyright claim જોવા નથી મળતો. કેમ છો બધા, મજામાં તો છો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ યુટ્યુબની અંદર ભાઈ અલગ અલગ કન્ટેન્ટ અથવા અલગ અલગ વિડીયો તમે અપલોડ કરતા હશો, એની અંદર ભાઈ તમારે copyright claim આવી જતો હશે. અમુક અમુક વિડીયોમાં ભાઈ તમને copyright claim જોવા મળતો હશે. copyright claim ભાઈ કાઢવો જરૂરી છે, નકર તમારો વિડીયો ભાઈ વાયરલ થતો હશે એ ભાઈ અટકી જશે. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો ને હું તમને આજ ભાઈ હાવ લાઈવ ઉપર પ્રોસેસ શીખવાડવાનો છું, એ પણ તમે તમારા મોબાઈલથી જ ભાઈ copyright claim કાઢી શકો છો. ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. પહેલાં હું તમને એ કહી દઉં, હું તમને ટોટલ 3 ટેપ શીખવાડવાનો છું અને છેલ્લો ટેપ છે એ ભાઈ મેન ટેપ છે. જે ત્રીજો ટેપ શીખવાડે એ સેફ ટેપમાં તમારું 100% ભાઈ તમારું copyright claim હટી જશે. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. ગમે એટલો ભાઈ મોટો વિડીયો થશે તો તમને લાઈવ ઉપર બધી પ્રોસેસ જોવા મળશે. પહેલાં હું તમને એ દેખાડી દઉં મારા કયા વિડીયોમાં ભાઈ કોપીરાઇટ આવેલો છે. તો હું ફટાફટ મારો વાઇટ સ્ટુડિયો ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારો વાઇટ સ્ટુડિયો ભાઈ ઓપન કરી લીધો. ઓપન કર્યા બાદ ડાયરેક્ટ તમે ચેક કરી શકો છો, મારી બ્લોગની એક ચેનલ છે અને બ્લોગની ચેનલને તમે હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. એની લિંક હું તમને નીચે આપી દઈ, તો તમે ચેક પણ કરી શકો છો. મેં એક બ્લોગ ભાઈ અપલોડ કરેલો હતો, એ બ્લોગમાં તમે ચેક કરી શકો છો મેં એક સોંગનો યુઝ કર્યો હતો, એની હિસાબે એમાં copyright claim આવી ગયો છે, એ પણ તમે ચેક કરી શકો છો. તો હવે એ કોપીરાઇટની ક્લેમને હું તમારી સામે જ ભાઈ હટાવવાનો છું. તો ફટાફટ પહેલાં આપણે આવી જવાનું છે બેક. બેક આવ્યા બાદ તમારે વાઇટ સ્ટુડિયોમાં એ કોઈ પણ સેટિંગ તમને જોવા નહીં મળે. તમારે પહેલાં જ ઓપન કરવાનું છે તમારા મોબાઈલની અંદર Chrome browser. Chrome browser open કર્યા બાદ ઉપર તમારે સર્ચ કરવાનું છે youtube.com. જો તમે youtube.com ત્યાં સર્ચ કરશો એટલે યુટ્યુબ છે એ ડાયરેક્ટ તમારા ક્રોમની અંદર ઓપન થઈ જશે. તો આ રીતે યુટ્યુબ ઓપન કર્યા બાદ પછી તમારે ઉપર ભાઈ 3 ડોટવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે 3 ડોટવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ત્યાં તમને ડેસ્કટોપ સાઇડનો એક ઓપ્શન જોવા મળશે, એની પર તમારે આ રીતે ક્લિક મારી દેવાનું. ક્લિક કર્યા બાદ ઓટોમેટિક તમારા મોબાઈલની અંદર ભાઈ આ પ્રોસેસ છે એ ભાઈ લેપટોપની પ્રોસેસ છે, એ પ્રોસેસ હું તમારા મોબાઈલની અંદર પ્રોસેસ કરીને શીખવાડું છું. તો આ રીતે તમે ડાયરેક્ટ આ રીતે ઓપન થઈ જશે. ઓપન કર્યા બાદ હવે તમે ચેક કરી શકો છો ઉપર તમારો યુટ્યુબ ચેનલનો લોગો જોવા મળતો હશે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. અહીં નીચે લખ્યું હશે your channel, your ચેનલવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આખી ચેનલ તમારી ઓપન થઈ જશે. અહીં તમારા જેટલા વિડીયો છે એ બધા વિડીયો જોવા મળશે. પછી તમારે આ રીતે ઝૂમ કરવાનું છે. ઝૂમ કર્યા બાદ અહીંયા તમને બે ઓપ્શન જોવા મળતો હશે. અહીં તમને કસ્ટમાઇઝ ચેનલનો એક ઓપ્શન જોવા મળે તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ ઓટોમેટિક પહેલાં તમારું વ્હાઇટ સ્ટુડિયો ઓપન થશે અને પછી પાછું ઓટોમેટિક ક્રોમ બ્રાઉઝરમાં એક ઓપન થશે.
તો આ રીતે ડાયરેક્ટ ભાઈ તમારી YouTube channel હવે ઓપન થઈ ગઈ છે. YouTube channel open કર્યા બાદ અહીં તમને આ રીતના લાટ અલગ અલગ ભાઈ ઓપ્શન જોવા મળતા હશે. એમાંથી તમને બીજો જ ઓપ્શન જોવા મળશે ભાઈ કન્ટેન્ટનો. તમે ઝૂમ કરશો એટલે તમને ડાયરેક્ટ અહીં જોવા મળી જશે. પહેલો અને બીજો ઓપ્શન જ ભાઈ હશે કન્ટેન્ટનો. તો કન્ટેન્ટવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે કન્ટેન્ટવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ રીતનો પહેલાં વેઇટ લેશે અને તમે જેટલા વિડીયો ભાઈ અપલોડ કરેલા છે એ બધા વિડીયો અહીં તમને જોવા મળી જશે. અને હવે તમારે પાછું ઝૂમ કરવાનું છે. આ રીતે ઝૂમ કર્યા બાદ અહીંયા તમને એક ફિલ્ટરનો એક ઓપ્શન જોવા મળતો હશે. તો ફિલ્ટરવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીં કોપીરાઇટનો એક બીજો ઓપ્શન છે, એની પર તમારે સિલેક્ટ કરી લેવાનો. સિલેક્ટ કર્યા બાદ તમારા જેટલા વિડીયોમાં ભાઈ copyright claim આવેલો છે એ બધા વિડીયો અહીં તમને જોવા મળશે. હવે તમારે જ્યાં copyright claim જે વિડીયોમાં આવેલો છે એની સામે કોપીરાઇટ લખેલો આવે એની પર ક્લિક કરીને પછી શેર ડિટેલ ઉપર ક્લિક કરી દેવાનું. જો તમે ડિટેલવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે કોપીરાઇટ ક્લેમનું આખું સેટિંગ આ રીતે ઓપન થશે. સેટિંગ ઓપન કર્યા બાદ પછી પાછું તમારે આ રીતે ઝૂમિંગ કરવાનું છે. તમે આ રીતે ઝૂમ કરશો એટલે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે ટાસ્ક એક્ટિવ. તમે ચેક પણ કરી શકો છો. ટાસ્ક એક્ટિવનો ઓપ્શન આવે એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ હવે તમે ચેક કરી શકો છો, અહીં તમને ત્રણ ઓપ્શન જોવા મળે છે અને આ ત્રણે ત્રણ ઓપ્શન ભાઈ કોપીરાઇટ ક્લેમના ઓપ્શન છે. તો પહેલા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું, પછી કન્ટિન્યુવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે કન્ટિન્યુવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારો વિડીયો ઓપન થશે અને કઈ જગ્યાએ ભાઈ copyright claim આવેલો છે એ તમને અહીં જોવા મળશે. હવે તમે આ ઓપ્શનમાં તમને એ રીતે તમે copyright claim હટાવી શકો છો. તમારે જેથી જે જગ્યાએથી જે જગ્યાએ તમે જે સોંગ યુઝ કરેલું હોય એ સોંગ ભાઈ મ્યુટ થઈ જશે. તો અહીં તમે મ્યુટવાળા ઓપ્શનમાં ક્લિક કરીને સેવવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે તમારું જે સોંગ છે એ મ્યુટ થઈ જશે અને તમારું copyright claim હટી જશે. આ હતું પહેલું સ્ટેપ. હવે હું તમને બીજું સ્ટેપ શીખવાડી દઉં. તો બીજા સ્ટેપમાં તમારે ત્રીજા ઓપ્શનમાં ડાયરેક્ટ ક્લિક કરી દેવાનું. જો તમે ત્રીજા ઓપ્શનમાં ભાઈ ડાયરેક્ટ ક્લિક કરશો એટલે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે. તમે જો અહીં કટનો એક ઓપ્શન જોવા મળશે. હવે તમારા વિડીયોમાં જે ભાઈ તમે કટ લગાડી શકો છો, તમારે જે જગ્યાએથી જે જગ્યાએ તમારો વિડીયો છે એની અંદર તમે કટ લાગીને કાપી પણ શકો છો. જે કોપીરાઇટ જ્યાં ક્લેમ આવેલો છે ત્યાં તમારી ડાયરેક્ટ એ વચલો કટકો છે ત્યાંથી હટી જશે અને નીચે તમને ટાઈમ પણ લખેલો છે કયા ટાઈમથી કયા ટાઈમ તમારો વિડીયો હટી જશે. તો આ રીતે પણ તમે તમારો copyright claim હટાવી શકો છો. અને ત્રીજો ટેપ જ તમને મેન શીખવાડી દઉં. એ ટેપમાં તમારે વચ્ચેના ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. જો તમે વચ્ચેના ઓપ્શનમાં ભાઈ ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પાછો આ રીતનું એક વેઇટ લેસન પર ડાયરેક્ટ આ રીતની એક પ્રોસેસ ઓન થશે. અને હવે આ વચ્ચેના ઓપ્શનમાં એ કામ આવે છે, તમારું જે સોંગ તમે કોપીરાઇટનું વાપરેલું છે એ સોંગને તમારે ભાઈ મ્યુટ કરી નાખવાનું. એની પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ મ્યુટનો ઓપ્શન જોવા મળી રહેશે. મ્યુટ કરી નાખવાનું. મ્યુટ કર્યા બાદ પછી અહીં તમને યુટ્યુબના જેટલા સોંગ છે એ બધા સોંગ એની સામે તમને જોવા મળતા હશે. એની જગ્યાએ તમે યુટ્યુબના સોંગ યુઝ કરી શકો છો. અને આ પ્રોસેસ ભાઈ મહેનત છે. તમે જો કોઈ પણ મ્યુટ અથવા કોઈ પણ તમારા વિડીયોમાં કટ પણ નહીં લગાડવો પડે, એની જગ્યાએ તમારે ખાલી ગીત જ તમારું ચેન્જ કરવાનું રહેશે. તો અહીં તમારે જે પણ યુટ્યુબનું સોંગ યુઝ કરવું હોય આ બધાય સોંગમાં ભાઈ કોપીરાઇટ નહીં આવે, યુટ્યુબના જ બધાય સોંગ છે.
તો અહીંથી મેં આ રીતે ગીત અઢાર કરી નાખ્યું, તમે ચેક કરી શકો છો. આ ગીત તમે જોઈ શકો છો, અહીં બે લેયરમાં સરી ગયું છે. અને ઉપલું ગીત છે જે આપણે ગીતાની અંદર પહેલાં અપલોડ કરેલું છે, એમાં કોપીરાઇટ આવેલો છે, એને તમારે મ્યુટ કરી નાખવાનું. મ્યુટ કર્યા બાદ પછી સેવ વાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતે ઓપ્શન આવશે. પછી તમે નીચે તમને ક્લિકનો એક ઓપ્શન જોવા મળશે, એની પર તમારે રીતે ક્લિક કરી અને કન્ટિન્યુ ચેન્જવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે કન્ટિન્યુ ચેન્જવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પાછો આ રીતનો એક પેજ આવશે અને પછી હવે સેવ થવાનું ચાલુ થઈ જશે. એમાં થોડોક સમય લાગશે ભાઈ, તો તમારે વેઇટ કરવાનું. વેઇટ કર્યા બાદ પછી તમે ડાયરેક્ટ જોશો તો ત્યાં તમે જો copyright claim છે એ ત્યાં હટી જશે. એટલે copyright claim ભાઈ આપણો હટી ગયો છે. તમે વ્હાઇટ સ્ટુડિયો ઓપન કરશો તો વ્હાઇટ સ્ટુડિયોમાં પણ તમને copyright claim જોવા નહીં મળે. જે પણ વિડીયો મેં તમને દેખાડ્યો હતો એ વિડીયોમાં પણ તમે ચેક કરો તો હવે copyright claim જોવા નથી મળતો. તો આ રીતે તમે પણ તમારા યુટ્યુબ ચેનલમાં ભાઈ copyright claim તમારે હટાવવો હોય તો મેં 3 ટેપથી તમે copyright claim હટાવી શકો છો. વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો અને મને તમે ફટાફટ ભાઈ કોમેન્ટ કરી દેજો. યુટ્યુબ વિશે તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય તો ફટાફટ ભાઈ કોમેન્ટ કરજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.